સંતુ, એલી એ સંતુડી, બેરી છો, સાંભળતી નથી તું? આજ રસોઈમાં શું કરવાનું છે ખબર છે ને?
હે જય શ્રી કૃષ્ણ બા. આવ્યો હો, એક મિનિટ.
એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આવ બટા આવ.
હા.
પણ આ બેવ કા હાથ ગહતા આવતા રહ્યા, બળદિયો ન મળ્યો ક્યાંય?
અરે બા, હું વાત કરું તમને, હા હમણાં ખેતીની સિઝન હાલે છે ને, તો કોઈ એનો બળદ દેવા તૈયાર નથી. બધા એમ કહે છે કે અમારે ખેતી કરવી છે, ક્યાંથી બળદ આપીએ તમને?
હા બા, અમે હંધી જગ્યાએ જઈને પૂછી આવ્યા, પણ હવે કોઈ બળદિયો આપવા તૈયાર જ નથી થતું.
લ્યો, બળદિયો ન મળ્યો તો હું ખેતર પડી રાખવાનું, વાવણી ક્યારે કરવાની?
અરે બા, તો શું કરીએ? હા બળદ નો મળો તો એમાં અમે શું કરીએ? હા કોઈનો બળદ સોરિયા વાહે, હા પડાવ્યા વાહે.
હા બા, હા, આપણો બળદિયો આ મોસમ ટાણે મરી ગયો. હવે એમાં જ આ મોકાણ ઊભી થઈ છે, એમાં અમે બે ભાઈ શું કરી લઈ?
લ્યો, કહી દીધું અમે બે ભાઈ હું કરી લઈ. એલા ગામમાં ક્યાંય બળદિયો ન મળે ને તો એ કાળિયા, આ તારી વહુને લઈ જા અને જોતરી નાખ.
અરે બા, કેવી વાતો કરો છો તમે? હા બળદને ઠેકાણે કોઈ હા જોતર ઉપર માણાને થોડું જોતાતું હશે.
લે, હું કેમ ન કરાય? એ ટેમ આવે ને ત્યારે હંધુય કરવું પડે. આ હું ને તારા બાપુ ખેતી કરતા ને ત્યારે તમે બેવ નાના નાના હતા અને ત્યારે આપણો એક બળદ મરી ગયો તો જો હું જ હળે જોતરાણી હતી અને આખું ખેતર મેં ખેડ નાખ્યું તું. નો હું કામ થાય? બધુંય થાય.
અરે ભાઈ, તમારા વખતની વાત બહુ જુદી હતી. હા તમે છે ને હાસુ ઘી અને દૂધ ખાધેલું છે એટલે તમારાથી બધું થાય. આ આજની સોડિયુંથી શું થવાનું હતું?
એ નો હું કરે? હાલ હાલ ઊભો થા, લઈ જા તારી બાયડીને અને ખેતરે લઈ જઈને જોતરી નાખ ને આખું ખેતર ખેડી નાખ કઉ છું. જા.
અરે બાપ, હા કેવી વાત કરો છો તમે? હા કોણી વેલું હોય ને એને કાંટાની વાડે ન વીંટાય.
લ્યો,
હું લ્યો, હા તમે નથી વિચારતા? હા ભાભીએ ક્યારેય પણ એના બાપની ઘેરે રહીને બેઠું નથી કરી કે નથી તડકો જોયો, તો એને તમે હળે જોડીને આ ખેતર ખેડવાની વાત કરો છો?
હા બા, હા નાનકો છે ને એકદમ હાસુ કહે છે. હા મારું ખેતર છે ને આમને એમ પડ્યું રહે ને તો એ મને પોહાય, બાકી હું સંતુ હારે આવી બેઈમાની તો નહીં જ થવા દઉં.
નવી નવાઈની વહુ લઈ આવ્યો છે. આખો દી એનું જ ઉપરાણું લેસ તું. એલી એ ભૂખડી બારસ, લે ટેમે ટેમે ઉલાળવા તો જોઈશી, કામ નથી કરવું તારે કા? મુકા બધું પડતું આ હું છે આ બધું તારી રીતે આ તારા હારું નથી, મારા છોકરાઓ માટે છે. ખબરદાર આને હાથ લગાડ્યો તો.
પણ બા, આવું હું કામ બોલો છો? આખા ઘરનું કામ હંધુય હું તો કરું છું, તો પછી ખાવા તો જોઈ ને.
ઘરનું કામ કરસ ને એમાં કઈ તું નવાઈ નથી કરતી. નખોદણી, એ ખેતરનું કામ કરવું પડશે, સમજી?
બા, તમને તો હંધી ખબર છે, મેં છે ને મારા બાપના ઘરે ખેતરનો હેઢોય નથી જોયો, તો પછી મારાથી આવું ખેતરનું કામ નહીં થાય.
એલી એ કપાતર, આ તારા બાપનું ઘર નથી, હારું છે. એ તારા બાપના ઘરે તે કાંઈ ન કર્યું હોય ને તો કાંઈ નહીં, પણ અહીંયા તો તારે હંધુય કામ કરવું જ પડશે, સમજી ને?
હારું બા, તમે કયો ને એમ. કાલથી છે ને હું તમારા દીકરા ભેગી ખેતરે વહી જઈશ.
કાલથી નહીં, અટાણે જા અને જા અને ખેતરે જોતરાઈ જા. હાથીએ બળદ ખૂટે છે એટલે તારે જ બળદની જેમ જોતરાઈ જવું પડશે. જા કઉ છું, જા અહીંથી.
બા, આવું વહમું કામ મારથી નહીં થાય. હા, ખેતરે આ કઈ હળમાં હું થોડી જોતરાઈ શકું?
હવે તું હું નાલાયક નથી જોતરાવું તારે કા? અરે તું હું તારા બાપને જોતરાવું પડે. ખેતર કાંઈ પડ્યું નથી રાખવાનું. જા તું અહીંથી. હાય હાય, અને સાંભળ, જ્યાં સુધી કામ પતાવીને આવે નહીં ને ત્યાં સુધી ખાવાનું નહીં મળે. જા ટળ અહીંથી, જા. કામા કુટી કામ નથી કરવું કા? લે બધા શણગાર સજીને ફરવું છે, કામ નથી કરવું. જાને હજી હું મારું ડાચું જોવસ.
હે ભગવાન, મોટા ભાઈ, ભાભીની હાલત તો જુઓ, એમના બે હાથ જુઓ, એમની ગરદન જુઓ, હંધુય સોલાઈ ગયું છે મોટા ભાઈ. હાસું કહું ને તો કોઈની સોડી ઉપર આવો જુલમ ન કરાય, આવી રીતે ઘરમાં લાવીને કોઈને હેરાન ન કરાય.
વાહ ભાઈ વાહ, બહુ સારું બોલતા આવડે છે. પણ આ આની ઉપર મેં જુલમ કર્યા છે. હા, મેં કીધું તું એને જા, મને હું કામ સંભળાવસ ખોટે ખોટો? જે કરું છું એ કરવા દે ને મને.
સાચી વાત છે કે તમે આ કાંઈ નથી કર્યું, પણ હાચું કહું ને મોટા ભાઈ, તો આમાં વાંક છે ને તમારો જ કહેવાય. હા, તમે જ નમાલા છો. હા, બાકી બા જ્યારે ભાભીને વાડીએ લઈ ગયા હતા અને હળની હારે જોઈતરા હતા ત્યારે તમે ક્યાં ગયા હતા? ત્યારે તમે બાને ના પાડી શકતા હતા ને?
હું તારી જેમ નથી, હા મોટાની મર્યાદા જાળવીને બેઠો છું. બાકી આપણે બધા હારે જ હતા, ભેળા જ હતા. મેં કીધું તું ને બાને કે આપણે એવું નથી કરવું, પણ આ બા ન સમજે તો એમાં હું શું કરું? અને મોટાની હંમેશા મર્યાદા જાળવીને બેહવી પડે.
આવી ગયા મોટું માન જાળવવા વાળા. મને ખબર જ છે કે તમે ભાભીનું કેટલું માન રાખો છો ને કેટલું માન જાળવો છો નહીં.
રવલાભાઈ, તમે છે ને આમ દાઝે ન પડો. આમાં છે ને વાઘ કોઈનો નથી, વાઘ તો છે ને મારા નસીબનો છે કે મને આવી વહમી હાહુ ભટકાણી.
હું બોલી તું? હું બોલી તું? હે,
મોટા ભાઈ,
તને આ વહમી હાહુ ભટકાણી? હે, બહુ બોલતા આવડે છે તને. હા, હું બહુ વહમી લાગે છે એમ? જો હા હું બહુ વહમી લાગતી હોય ને તો આમ હા હરિયા ન જવાય, પિયરિયસ પડ્યું રેવાય. મારી માને વહમી કે છે. હા, લગા મલમ દયા આવી ગઈ આની ઉપર.
મોટા ભાઈ,
આની દયા તો ખાધા જેવી જ નથી, આ ડાકણ જેવી છે. વાતો કરે છે.
ભાભી માં સમજી શકું છું. હા, મોટા ભાઈએ જે વર્તન કર્યું છે એનાથી તમને દુઃખ બહુ લાગ્યું હશે, પણ જુઓ, હજી એ કાંઈ વધારે વખત નથી થયું. તમે લગ્ન કરીને આવ્યા ને એ વાતને ખાલી 2 મહિના જેવું જ થયું છે. એટલે તમે એક કામ કરો, હજી એ તમારા પિયર જતા રહો, મારા ભાઈને છૂટું આપી દો, નકર આ મારી બા છે ને એ તમને આ ઘરમાં હકેથી જીવવા નહીં દે. અને આ મારા મોટા ભાઈ એ પણ મારા બાની જ વાત માનશે, તમારી વાત નહીં.
લે બટા રવલા, આય ભાઈ, આય ભાઈ બટા, આય. બે બે બે.
રામજી બાપા, બેહવાનો વખત નથી મારી પાસે. હું વાડીએથી સીધે સીધો તમારી ઘેર આવ્યો છું. મારે તમને એક વાત કરવી છે.
હા તો બટા બોલ ને, શું કેવું છે તારે? બધું ઘેરે એમ કેમ તો છે ને?
બાપા, તમે એક કામ કરો ને, હા, તમારી છોડીને અમારી ઘેરેથી તેડી જાઓ.
પણ કેમ બટા, તું માંડીને વાત કર, શું છે?
બાપા, એમાં એવું છે કે મારા બા છે ને, મારા ભાભીને રાતા પાણીએ રોવરાવે છે. અરે કાળી મજૂરી કરાવે છે ધીરાજ. એટલું જ નહીં, અમારો બળદ મરી ગયો છે, તો આ વર્ષે મારી બાએ બળદની જગ્યાએ મારા ભાભીને જોતરી દીધા ને આખું ખેતર ખેડાયું છે બાપા.
હું રવલા બટા, આ તો હું વાત કરેશ? તારી બાએ આ બળદના ઠેકાણે મારી દીકરીને હળે જોતી?
હા બાપા, આ વાત સાચી છે. તો તમારી દીકરીને હું ધક્કી થતા નથી જોઈ શકતો, અને એટલે જ તમને કહેવા આવ્યો છું. હજી એ કાંઈ વધારે વખત નથી ગયો. તમે મારા ભાભીને તેડી જાઓ અને બસાવી લ્યો એમને. મારા બા એમને મરી મરીને જીવવા માટે મજબૂર કરી દીધા છે. બસાવી લ્યો એમને. હાલો બાપા, હું વધારે વખત રોકાઈ નહીં શકું. રામ રામ ત્યારે.
એલી એ નાટક કરમાં, હાથ હલાવ હાથ, આવું તો કંઈક વાગ્યા કરે.
બટા સંતુ,
બાપુ, બાપુ,
બટા.
અરે મારી દીકરી,
એ બસ હવે વેવાઈ આવ્યા છો ને તો બેહો અહીં. હાલ હાલ તારું કામ કર. રોતા તા ને પીર્યા મેળા, બાપ મેળા ભેટી પડ્યા. બસ બાપને જોઈને રોવા માંડી તે હું અમે તને કે અહીંયા દગ દઈશ?
હા, તમે મારી દીકરીને દખ જ દ્યો છો. તમે મારી દીકરીને ભીતળીએ ભાલા દ્યો છો, પીંડીએ ડામ દ્યો છો. મારી દીકરીનું કાળજું બાળીને રાખ કરી નાખ્યું છે તમે.
હું દગ દઈશ તમારી છોડીને? ઈ કયો જ મને.
હા, તો મને હંધીએ ખબર છે હો મારી, તમે ખોટું ન બોલતા. તમે મારી સોડીને હળે જૂતરી છે. અરે મારી સોડી હું કાંઈ જનાવર છે, કાંઈ ઢોર છે તે તમે બળદિયાની ઠેકાણે મારી સોડીને હળે જૂતરો છો? અરે આમ જવો તો ખરા, આ મારી દીકરીના હાથ છોલાઈ ગયા, આ પગમાંથી લોહી નીકળે છે, અને તમે પાછા એમ કહો છો કે અમે હું તમારી સોડીને દખ દેઈ સહી?
હા, તે હતી તમારી દીકરી, હવે આ ઘરની વહુ છે અને કામ તો કરવું જ પડે. ઈ ખેતીનું હોય કે ઘરનું હોય, એને અમે કઈ અહીંયા આરામ કરવા નથી લાવ્યા અને પાટે બેહાડીને પૂજા કરવા નથી લાવ્યા, કહી દઉં છું. હા.
અરે મારી પાટે બેહાડીને પૂજા કરવાની વાત નથી કરતો હું. હું એ સમજુ છું કે ખેતીના કામ કરવા જ પડે, પણ કઈ જનાવરના ઠેકાણે માણસને નો હળે છોડવાના હોય.
બાપા, તમે કઈ બોલો માને, મને છે ને આયા કાંઈ દખ નથી દેતા.
અરે બટા, આ કુમળા ફૂલ જેવી થઈને તે વીંઝણાના ઘા સહન કર્યા છે, અરે પાછી તોય તું એમ કહેશો કે મને કોઈ દુઃખ નથી? અરે જ્યારે તું પિયરમાં હતી ને ત્યારે મેં તને કોઈ દી ડેલી બારો પગ નથી મૂકવા દીધો, મેં તને કોઈ દી તડકો નથી સહન કરવા દીધો. આ ટાઈટ કેવી કહેવાય એ તને ખબર નથી. તે કોઈ દી ખેતરના શેઢે આંટો નથી માર્યો મારી દીકરી. અને અત્યારે તું ભળભળતા તડકામાં બળશો ને આ જોઈને મારું કાળજું બળી જાય છે, અને તોય તું એમ કહેશો મને કઈ દખ નથી?
બાપા, તડકો તો છે ને રાજમહેલમાં રહેલી સીતાએ પણ નહોતો જોયો, તો એને 14 વર્ષ વનમાં રહેવું પડ્યું હતું ને. તો મને પછી અહીંયા કઈ દખ પડે ને એમાં કઈ નવાઈ નથી. હું તો એક સામાન્ય માણસ છું. તમે છે ને મારી ઉપાધિ ન કરો, મારી કાંઈ ચિંતા કરો માં. મને છે ને અહીંયા કાંઈ દખ નથી.
નહીં નહીં બટા નહીં, હું તને આમ દુખી નહીં થવા દઉં. બટા, હું તને અત્યારે તેડવા જ આવ્યો છું. તું અત્યારે ને અત્યારે મારી ભેગી આપણા ઘરે આવતી રહે.
ના બાપા, મારે છે ને પિયર પાસું નથી આવું. મારા કરમમાં ગમે એવા કાળ હશે ને હું હસતા મોઢે વેઠી લઈશ, પણ મારે ઘરે પાસું નથી આવું બાપા. બાપા, તમને છે ને મારા હમશે, તમે વયા જાવ અહીંથી.
બેટા સાની રહી જા, રો માં તું. સાંભળો જીવી બા, કાલ હાંજ પડે ને ઈ પેલા એક બળદની જોડ હું અહીંયા મૂકી જાય, એટલે આજ પછી છે ને મારી દીકરી પાસે આવી કાળી વેઠું નહીં કરાવતા. ધ્યાન રાખજે બટા તારું.
લાગે છે કે તે જ તારા બાપને હાંધા કર્યા છે, તે જ તારા બાપને અહીંયા તેડાવ્યા છે. કાળા મોઢાળી, હમણાં તારો વારો કાઢું છું, ઊભી રહે તું. શાંતિડી, હા શું કે છે? હા, તારા બાપને તે જ બોલાવ્યો હતો ને, તે જ હાંધા કર્યા હતા ને તારા બાપને.
મેં મારા બાપને કાંઈ નથી કીધું, કઈ વાંધા નથી કર્યા મેં.
અરે વાહ, જો તો ખરા મારી આ બાયડીને કેટલી ભોળી બને છે, કેટલી ભોળી બને છે. હા, તે તારા બાપને નથી કીધું તો તારો બાપ ભગવાન છે, હે ભગવાન છે તારો બાપ, કે એને ખબર પડી ગઈ ને? કોણે કીધું રો? કોણે કીધું? બોલ, કોણે કીધું?
હું સાચું કહું છું, મારો ભરોસો કરો, મેં મારા બાપાને કાંઈ નથી કીધું.
સાલી કસર, તું છે ને આવી રીતે નહીં માને, કારણ કે આ ખાઈ ખાઈને તારા હાડકા હરામના થઈ ગયા છે. આ તારા હાડકા ખોખરા નહીં કરું ને ત્યાં સુધી તને ખબર નહીં પડે. ઊભી રે તું. ક્યાં છે મારી લાકડી? ક્યાં છે? આજે છે ને તારી ખેર નથી.
હા, હું કરો છો?
આવી ગયો, જો આ તારો લાડકો દેરીડો આવી ગયો. આ ભાભીનું ઉપરાણું લેવા હાટુ આ મારો ભાઈ તારો દેર આવી ગયો.
હા, આવી ગયો છું મારા ભાભીનું ઉપરાણું લઈને. અને આમ પણ આ માત્ર ને માત્ર મારા ભાભીનું ઉપરાણું નથી લઈ રહ્યો, પણ એક જનાવરના હાથમાંથી માણાને બસાવવા આવ્યો છું.
જનાવર? મને જનાવર કીધો તે? મને જનાવર કીધો?
બસ મોટા ભાઈ, તમને એક વાર નહીં પણ 17.5 વાર જનાવર કીધા.
જો નાનકા, બોલવામાં મર્યાદા રાખજે. હા, ત્યાં સુધી તને તારો, જ્યાં સુધી હું તને મારો ભાઈ ગણું છું ને ત્યાં સુધી સારું છે.
નકર હું કરી લેવો નકર. હા, અરે આમ પણ હા, તમે જે કરી રહ્યા છો ને એ જનાવર જેવું જ કામ કરી રહ્યા છો. અને તમે જે મારા ભાભી હારે વર્તાવ કરો છો ને એવો તો વર્તાવ કોઈ પોતાના પાલતુ જનાવર હારે ન કરે. અને એક વાત કાન ખોલીને સાંભળી લેજો, હટાણ સુધી જે થયું તે હું ચૂપ રહ્યો છું, પણ જો હવે પછી મારા ભાભીને કંઈ પણ કીધું છે કે એના ઉપર તમે કે ભાઈ હાથ ઉપાડ્યો છે ને, તો હું ચૂપચાપ સહન નહીં કરી લઉં.
એ એ એક મિનિટ, હું ભાભી ભાભી ક્યારનો છોટો છો? હે, હા, તારી ભાભી પછી અને પેલા મારી બાયડી છે. અને આની અરે હું ગમે તે કરું ને, હું એનો ભાઈડો છું, તારે વચ્ચે બોલવાની કોઈ જરૂર નથી. અને મોટાની સાથે કેવી રીતે વાત કરવું ને એ પેલા શીખતો આવ. જા. મને મારીશ? હે? હા, તારા મોટા ભાઈને મારીશ? માર, તારે હામાં ઊભો છું, માર.
હા, મારી જરૂર પડશે ને મોટા ભાઈ તો મારી મારીને તમારા હાડકાઈ ખોખલા કરી નાખી. અરે ભાભી, હાયા ઊભા છો શું આની પાસે? હાલો તમારા ઓરડામાં. હા, આને તો કઈ માણાનો પેતર નથી.
એના મનમાં તો એવું જ વિચારતો હશે ને કે એના મોટા ભાઈએ હાથમાં બંગડી પહેરી છે. પણ ભઈલા, તારો મોટો ભાઈ છું, તારા કરતા બે ડાલા આગળ વધુ ને એમાંનો છું. અત્યારે જવા દીધો એનો અર્થ એ નથી કે હું કઈ કરી નથી શકતો.
બા, કઈ કામ હતું?
હું તને ઈ પૂછવા આવીશું કે તે મારા રવલા પર એવી તો હું ભૂરખી નાખી છે કે ઈ તને જ ભાળે છે ને તારું જ ઉપરાણું લે છે? બોલ.
બા, મેં છે ને રવલાભાઈ ઉપર કાંઈ ભૂરખી નથી નાખી. હા તો એનામાં છે ને સમજણ છે ને એટલે હાસો પક્ષ લે છે.
એટલે તું કેવા હું માગસ કે હું ને મારો કાળિયો અમે ગાંડા છીએ, સમજણ વગરના છીએ, અમારા બેવમાં સંસ્કાર નથી, એમ કેવા માગસ તું?
ના બા, હું એવું તો નથી કહેતી કે તમે બે માં દીકરો અક્કલ વગરના છો, પણ હા એટલું જરૂર કહીશ કે તમે બેઉ માં દીકરો માણસાઈ વગરના તો જરૂર છો.
એટલે નકટીની તું એમ કહીશ કે હું ને મારો કાળિયો અક્કલ વગરના છીએ, અમે માણસાઈ વગરના છીએ, સંસ્કાર વગરના છીએ? ના લાયક, આજ તો હું તારું જડબું તોડી નાખીશ, જડબું. હરામખોરની, હજી તું મારી સામે બોલે?
બસ બા, બહુ થઈ ગયું હવે, ત્યાં જ ઊભા રહેજો.